હા, ચલો, છેલ્લે આપણે કેટલા હતા? આ પતી ગયો તો પ્રશ્ન. કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત તાર હોય તો તારમાંથી ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં હોય છે અથવા ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ હોય છે, એના માટે કયો નિયમ હતો? જમણા હાથનો અંગૂઠાનો નિયમ અથવા સ્ક્રૂનો નિયમ. ઓકે, હવે એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિદ્યુત પ્રવાહ ધારિત તાર નહીં પણ તારને વાળી અને એક બનાવ્યું છે લૂપ. શું બનાવ્યું છે? લૂપ, બરોબર. તો એના માટે કઈ રીતનું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ રીતની હશે એના માટેનો પ્રશ્ન જોઈએ. સૌપ્રથમ આપણે ગજિયો ચુંબક લીધો, ગજિયા ચુંબકના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર લીધું અને એની સાથે સાથે એનું ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્રની દિશા કેવી હતી એ જોયું, એટલે કે એનથી એસ, એવું જોયું ને આપણે કે ભાઈ એનથી બહાર નીકળે છે અને એસની અંદર સમાઈ જાય છે, આવું જોયું. ઓકે, પછી ત્યારબાદ આપણે એક સળિયો લીધો, સળિયાના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર જોયું, એની દિશા જાણવા માટે આપણે શું નક્કી કર્યું હતું કે જમણા હાથનો સ્ક્રૂનો નિયમ અથવા અંગૂઠાનો નિયમ જોયો. ઓકે, એકી થઈ ગયું. હવે એ તારને વાળી અને આપણે એક લૂપ બનાવવાનું છે. તારને વાળીને શું બનાવી દઈશું આપણે? એક આ રીતે એક લૂપ બનાવી દઈશું, એક વર્તુળાકાર લૂપ બનાવીશું, બરોબર. અને એ તારના બે છેડા છે, એમાં એક છેડાને બેટરીના ઋણ છેડા સાથે જોડી દઈશું અને એક છેડાને બેટરીના ધન પોઈન્ટ સાથે, બરોબર. તો આ રીતે જોડશું એટલે તમને ખબર પડશે કે તારમાંથી વિદ્યુત પ્રવાહ રહ્યો ને એ બેટરીના ધન છેડાથી ઋણ છેડા તરફ વહન પામે છે. એટલે આ તમને વિદ્યુત પ્રવાહની દિશા મળશે ને. ઓકે, તો અહીંયા તમે જોશો વિદ્યુત પ્રવાહ આઈની દિશા અહીંથી શરૂઆત થશે, પછી આ બાજુ જશે, આ રીતે ઉપર, આ બાજુ અને પછી છેલ્લો માઇનસ. આ એ થઈ ગઈ વિદ્યુત પ્રવાહની દિશા. તમે એક વખત વાહકમાં વિદ્યુત પ્રવાહની દિશા જાણો તો તમને ચુંબકીય ક્ષેત્રની દિશા આવડી જાય, ખબર પડી જાય. કઈ રીતે? તો કે જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે જે બાજુ વિદ્યુત પ્રવાહ હોય આઈ, જે દિશામાં વિદ્યુત પ્રવાહ આઈ હોય એ દિશામાં તમારે શું રાખવાનું? અંગૂઠો. અંગૂઠાની દિશા કઈ છે? વિદ્યુત પ્રવાહની દિશા, બરોબર. એટલે એ યાદ રાખવાનું. તમને પૂછી શકે છે ભાઈ અંગૂઠો એ કોની દિશા બતાવે છે? તો કે અંગૂઠા અંગૂઠો રહ્યો એ એની દિશા શું બતાવે છે? વિદ્યુત પ્રવાહની પ્રવાહની દિશા. એટલે તમારે જમણા હાથનો અંગૂઠો રહ્યો એ વિદ્યુત પ્રવાહ જે બાજુ જતો હોય ને એ બાજુ ગોઠવવાનો. આમ જાય છે તો આમ ગોઠવો, ઉપર જાય છે તો આમ ગોઠવો, આ બાજુ જાય છે તો આ બાજુ ગોઠવો, ખબર ખબર? તો આ પ્રમાણે ગોઠવી દેવાનો. જે બાજુ પ્રવાહની દિશા છે એ બાજુ અંગૂઠો ગોઠવવાનો.
એટલે તમને ઓટોમેટિકલી તમારી જે આંગળીઓ છે એ આંગળીઓની દિશામાં ચુંબકીય ક્ષેત્રની દિશા મળે છે. તો અહીંયા તમે જોશો તો આ પોઈન્ટ ઉપર મારે જો ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી હોય તો હું આ રીતે અંગૂઠો રાખું છું, તો આ આંગળીઓ રહી એ સમજો કે મેં તાર પકડ્યો હોત, આમ તાર પકડ્યો હોત તો અંદરના બાજુથી ચુંબકીય ક્ષેત્ર રેખા આવોત અને આ બાજુ ઉપરથી બહાર નીકળોત, એવું જ હોત ને? અહીંથી અંદરથી અને આ બાજુ બહાર નીકળોત, આ રીતની ચુંબકીય ક્ષેત્ર રેખા હોત કે ના હોત? તો આવી બધી જ એક લૂપ બનાવી દઈએ, એક વર્તુળાકાર આખું એક લૂપ બનાવી દીધું કે જેમાં આ રીતની ચુંબકીય ક્ષેત્ર રેખા છે. કેમ કે વાહક સળિયાની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? વર્તુળાકાર જ હોય છે ને, સળિયાની ફરતે, આ સળિયાની ફરતે જ હશે, બરોબર? તો આ રીતે હું કોઈ પણ પોઈન્ટ આગળ દર્શાવીશ તો એ રીતે જ બનશે. અહીંયા પણ તમે જુઓ, આ રીતે રાખીશ, બરોબર, તો અંદરથી ચુંબકીય ક્ષેત્ર રેખા બહાર આવશે અને આમ ઉપર જશે, થશે કે નહીં એ રીતે? તો એની પણ એક દિશા બતાવી દેજો. આ રીતે ઘણી બધી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એક પછી એક દર્શાવી દઉં, આમાં પણ એક પછી એક દર્શાવી દઉં, આ પ્રમાણે અંદરથી ચુંબકીય ક્ષેત્ર રેખા બહાર આવશે અને આમ ઉપરથી વીંટાઈ જશે. હવે બધી જ ચુંબકીય ક્ષેત્ર રેખા જોતા જશો તમે જે રિંગ હશે એ રિંગના સેન્ટરની અંદર શું હશે? ત્યારે કેન્દ્રમાં ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા કેવી હશે? એક સીધી રેખામાં. કે રીતે મળે છે? એક સીધી રેખામાં. ઓકે, તો એ લૂપની આપણે વાત કરી હતી, એ લૂપ જે દર્શાવી હતું, તમારી રિંગ લાવો ફરતી એક સમજો, એ જે રિંગની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખા જે મળે છે એ ચુંબકીય ક્ષેત્ર રેખા એક લૂપના એક સાઈડથી અંદર જશે અને બીજી સાઈડથી બહાર નીકળે છે, બરોબર? ધારો કે આપણા પાસે આ એ રિંગ છે જેનો એક છેડો છે એ બેટરીના ઋણ છેડા સાથે જોડેલો છે અને એક ભાગ અહીંથી કટ છે એવું સમજો, આના બે ભાગ અલગ અલગ છે. તો આની ફરતે ચુંબકીય ક્ષેત્ર રેખા ઉત્પન્ન થશે. તમને હાલ જે આકૃતિ છે તમને દેખાય છે આ રીતની, બરોબર? એટલે તમે એવું સમજો કે અહીંથી વિદ્યુત પ્રવાહ જો આ દિશામાં જતો હોય તો હું આ રીતે અંગૂઠો રાખું તો અહીં અંદરથી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ આ રીતે બહાર નીકળે છે, આમ વીંટા છે આખી. અને આ ચુંબકીય ક્ષેત્ર રેખા જે મેં દોરી છે ને એવું જ કહેવા માગે છે, અંદરથી આવશે, અહીંયાથી અહીં બહાર જશે, સમજ્યા? હવે કોઈ પણ એંગલ ઉપર અહીં જોશો તો અહીંથી આમ આવશે અને આ બાજુ જશે. એના એક્ઝેક્ટ સેન્ટરવાળા ભાગમાં, આ સેન્ટરવાળો ભાગ, ત્યાં ચુંબકીય ક્ષેત્ર રેખા તમને કેવી દેખાશે? એક સીધી રેખાની અંદર આ પ્રમાણે એક સીધી રેખામાં બહાર આવતી હશે એવું દેખાય છે. ઓકે, તો એટલે જ આપણે જે વચ્ચેવાળી ક્ષેત્ર રેખા દર્શાય છે, સેન્ટરમાં જે ક્ષેત્ર રેખા છે એ દર્શાય છે, એ કેવી બતાવી છે? એક સીધી રેખા. અને અગાઉ આપણે ગજિયા ચુંબકનો નિયમ લીધો. ગજિયા ચુંબકમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એનથી બહાર નીકળે છે અને એસની અંદર સમાઈ જાય. તો હવે તમે વિચારો કે રિંગમાં જો આ બાજુનો ભાગ એટલે તમારી બાજુનો ભાગથી ક્ષેત્ર રેખા બહાર નીકળતી હોય તો રિંગનો તમારી બાજુનો ભાગ કેવો કહેવાય? એન. કયો ધ્રુવ કહેવાય એનો? એન ધ્રુવ. પણ રિંગની પાછળનો ભાગ જ્યાંથી ક્ષેત્ર રેખા અંદર જાય છે એને કયો કહેવાય? એસ. તો તમને એન અને એસ પણ મળી જાય. એટલે તમે એમ કહી શકો જે બહારનો ભાગ છે એને આપણે શું કહીએ છીએ? એન. એટલે કે તમારી તરફનો ભાગ રહ્યો એ એન ધ્રુવ થાય અને રિંગની પાછળનો ભાગ છે એને શું કહેવાય? તો જો આ ચુંબકીય ક્ષેત્રના હંમેશા એન અને એસ તો હોય જ, ચુંબકીય ક્ષેત્રની એન ધ્રુવ અને એસ ધ્રુવ તો હોય જ. અહીંયા આપણે નક્કી કરી દીધું કે જે બાજુથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી હોય એ ભાગને એ રિંગનો અથવા એ ચુંબકીય ક્ષેત્રનો એન ભાગ કહેવાનો, અને જે બાજુથી અંદર દાખલ થતી હોય એને આપણે એસ ધ્રુવ કહેવામાં આવે છે. ઓકે, તો આ વાત થઈ કોઈ વાહક વિદ્યુત પ્રવાહ ધારિત કોઈ લૂપ હોય એ લૂપના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. ઓકે, આખી વસ્તુ ખબર પડે છે ને? શરૂઆતમાં જેમ શીખ્યા એ રીતે જ છે. પેલામાં સાલે સીધો સળિયો હતો અને અહીંયા સળિયાને વાળી અને એક લૂપ બનાવી દીધું છે, તો લૂપના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર છે, બરોબર? ઓકે, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન શું છે?
સોલેનોઇડમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ.
ઓકે, તો નેક્સ્ટ છે સોલેનોઇડ. અલગ ક્વેશ્ચન છે, જોઈએ. આ.